નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું GyanGoshti ચેનલમાં.
નમસ્તે વાચક મિત્રો, તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે સત્યાર્થ પ્રકાશ. દયાનંદ સરસ્વતીનું આ પુસ્તક છે. મિત્રો, જ્યારે જ્યારે દયાનંદ સરસ્વતીની વાત આવે ત્યારે સત્યાર્થ પ્રકાશની વાત જરૂર થાય અને એ સંદર્ભે પણ ઘણા સમયથી આ સત્યાર્થ પ્રકાશ પુસ્તક ગોતી રહી હતી. એક દિવસ પુસ્તક મેળામાં સત્યાર્થ પ્રકાશ જોવા મળ્યું અને મેં ખરીદી લીધું. તો ચાલો આપણે આ પુસ્તક વિશે વાત કરવાની છે. આજે સમાજના પ્રવર્તક અને ગુજરાતના પનોતા પુત્ર મહર્ષિ દયાનંદ સરસ્વતી રચિત ગ્રંથોમાં સત્યાર્થ પ્રકાશ એ અમર કૃતિ છે, જે ઋષિ દયાનંદ સરસ્વતીના કાશી નિવાસ દરમિયાન અઢારસો ચુમ્મોતેરના સમયમાં તેમના પરમ ભક્ત રાજા જયકિશનદાસની વિનંતીથી પ્રથમ સંસ્કરણની રચના કરાઈ હતી. આજે હું આપની સમક્ષ લઈ આવી છું તે આર્ય સમાજ દ્વારા પ્રકાશિત થયેલું બે હજાર એકવીસનું આ પ્રકાશન છે, જે ચારસો અઠ્યાવીસ જેટલા પેજમાં વહેંચાયેલું છે. અહીં ભાષાંતરકાર મનસા શંકરે તેનો શબ્દશઃ અનુવાદ કરવાનો પ્રયત્ન કર્યો છે, જેને કુલ ચૌદ ઉલ્લાસમાં વહેંચવામાં આવ્યા છે. ગ્રંથ રચવાનું મુખ્ય આયોજન જે સત્ય છે તેના ઉપર પ્રકાશ પાડવાનું છે. મનુષ્યનો સ્વભાવ સત્યને જાણવાવાળો, તેમ છતાં પોતાના પ્રયોજનની સિદ્ધિ માટે હઠ, દુરાગ્રહ, અવિદ્યા આદિ દોષોના કારણે સત્ય છોડી અસત્ય તરફ વળી જાય છે. તે સત્યના માર્ગ બતાવવાનું કામ આ ગ્રંથમાં થયું છે. જો મિત્રો તમે વેદો નથી વાંચ્યા તો તમારે આ પુસ્તક જરૂર વાંચવું જોઈએ એવું મારું સૂચન છે. પ્રસ્તુત પુસ્તક આપણે જે મહત્વપૂર્ણ આધ્યાત્મિક, ધાર્મિક આદર્શ, પરંપરા, રીતિનીતિ, સંસ્કૃતિ, સભ્યતારૂપી સંપત્તિ ખોવાઈ ગઈ હતી, જેને આપણે ભૂલી ચૂક્યા હતા, જે પ્રત્યે આપણી અશ્રદ્ધા થઈ ગયેલી હતી, જે આપણી વિરાસત નષ્ટ થઈ ગયેલી હતી, જેના પ્રત્યે આપણને અનાસ્થા, આપણે જેના કટ્ટર વિરોધી થઈ ગયા હતા, પછી ભલે તેનું ક્ષેત્ર ઈશ્વર હોય, વેદ હોય, ધર્મ હોય કે સાધના, રાજનીતિ હોય કે અર્થનીતિ, પરિવાર વ્યવસ્થા કે સમાજ વ્યવસ્થા હોય, આ સંપત્તિને યથાર્થ સ્વરૂપે સ્વામી દયાનંદ સરસ્વતીએ સત્યાર્થ પ્રકાશના માધ્યમથી આપણને ફરીથી મેળવી આપી છે.
સત્યાર્થ પ્રકાશ એટલે પ્રકાશનો સ્તંભ કે દીવાદાંડી, જે આપણને સાચી દિશા, સાચો માર્ગ દેખાડે છે, જેના માધ્યમથી આપણા જીવનને યથાર્થ રૂપમાં સુખ સંપન્ન, સંતુષ્ટ, નિર્ભીક અને સ્વતંત્ર બનાવી શકે છે, જેના દ્વારા વાચક જીવનના અંતિમ લક્ષ્યને પ્રાપ્ત કરી શકે છે. જીવનની કેટલીય શંકાઓનું સમાધાન આ પુસ્તકમાં છે. આસ્તિકોને પણ ઉત્તર આપવા માટે આ પુસ્તક સક્ષમ છે એમ કહી શકાય. ખાસ કરીને પ્રસ્તુત પુસ્તક એકેશ્વરવાદના સિદ્ધાંતને અનુસરે છે. અંધારામાં ભટકી ગયેલા અસંતુષ્ટ માનવ સમાજને આ ગ્રંથ જ્ઞાનનો પ્રકાશ પ્રદાન કરે છે. જે લોકો સંસ્કૃત જાણવા અને સમજવા માંગતા હોય તેના માટે આ ઉત્તમ ગ્રંથ છે. સંસ્કૃતના એક એક શબ્દની વિગતે વ્યાખ્યા અહીં કરી છે. કેટલાક સ્પષ્ટ રૂપે પૂછાયેલા પ્રશ્નોના સ્પષ્ટ જવાબો આલેખાયા છે. હા, વાંચવામાં તમને જરૂર થોડો અઘરો લાગે, પરંતુ સમજવા માટે તે જરા પણ અઘરો નથી. અમુક પ્રકરણ રસથી વાંચીએ તો જિજ્ઞાસા ઉત્પન્ન કરે એવા અને રસપ્રદ લાગ્યા. મને ચોથો ઉલ્લાસ, વિવાહ અને ગૃહસ્થ આશ્રમનો વ્યવહાર, આ ખૂબ જ રસપ્રદ લાગ્યો, જેમાં સાંસારિક જીવનના વ્યવહારુક રસ્તાઓ અચરજ પમાડે તેવા લાગ્યા. અહીં આપણે થોડી આર્ય સમાજ વિશે સમજ મેળવીએ તો આર્ય સમાજ એ સનાતન ધર્મ સાથે જોડાયેલી એક વિચારસરણી છે, જેનો ઉદ્દેશ્ય છે માનવ ધર્મને સ્થાપિત કરવાનો. સનાતન ધર્મ એટલે જ માનવ ધર્મ અને માનવ હિતના વિચારો. આર્ય સમાજનો ઉદ્દેશ સનાતન ધર્મ દ્વારા માનવ ધર્મને સ્થાપિત કરવાનો હતો તથા કેટલાક અસામાજિક તત્વો સનાતન ધર્મમાં અશુદ્ધિઓ સ્થાપિત કરતા હતા તેને દૂર કરવાનો પણ હતો. તેના માટે તેમણે વેદો પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે અને પુરાણોમાં રહેલી જટિલતાને સરળ કરી માનવ સમક્ષ પ્રસ્તુત કરી છે. આ ગ્રંથ વૈદિક ધર્મ કેવી રીતે સત્ય છે તે વાત સમજાવે છે. પ્રથમ ઉલ્લાસમાં ઈશ્વરના ઓમકાર આદિ નામોની વ્યાખ્યા છે, તો બીજા ઉલ્લાસમાં સંતોની શિક્ષા વિશે ચર્ચા કરી છે. ત્રીજામાં બ્રહ્મચર્ય, પઠનપાઠ વ્યવસ્થા, ભણવા ભણાવવાની રીતો પર પણ પ્રકાશ પાડ્યો છે. ચોથા ઉલ્લાસમાં વિવાહ અને ગૃહસ્થ આશ્રમનો વ્યવહાર બતાવ્યો છે. પાંચમા ઉલ્લાસમાં વાનપ્રસ્થ અને સંન્યાસનો વિધિ બતાવી છઠ્ઠામાં રાજધર્મ વિશે ચર્ચા કરી છે. સાતમામાં વેદ, ઈશ્વર જેવા વિષયોનો વિસ્તારથી આલેખ્યા છે, તો આઠમામાં જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય વિશેની સમજ આપી છે.
નવમા સમુલ્લાસમાં વિદ્યા, અવિદ્યા, મોક્ષ, બંધન વગેરેની ચર્ચા કરી છે. દસમા ઉલ્લાસમાં સદાચાર, અનાચાર વગેરે સમાજના વ્યવહારો દર્શાવ્યા છે. તો અગિયારમામાં જુદા જુદા આર્યવર્તી મત મતાંતરોના ખંડન મંડનનો વિષય ચર્ચાયો છે. તો બારમા સમુલ્લાસમાં ચર્વાહકોનો મત બૌદ્ધ અને જૈન મતો સાથે થોડો ભળે છે તથા કંઈક રીતે વિરોધી પણ છે તેની સ્પષ્ટતા પણ કરી છે. તો વળી તેરમા સમુલ્લાસમાં ઈસાઈના મત વિશે ચર્ચા કરી છે અને છેલ્લામાં મુસલમાનમાં પ્રવર્તતા મતો વિશેની પણ ચર્ચા કરી છે. છેલ્લે આચાર્યોના સનાતન વેદવિહિત મતની વિશેષ વ્યાખ્યા પણ લખી છે. તો હા મિત્રો, એટલું ચોક્કસ કહી શકાય, આ પુસ્તક એકી બેઠકે વાંચી શકાય એવું તો નથી. એને ધીરે ધીરે સમજીને, સમય આપીને વાંચવું પડશે. વાચક તરીકે કદાચ મારું આ પ્રથમ પુસ્તક એવું છે જેને મેં ઘણા બધા હપ્તા પાડીને વાંચ્યું છે, પરંતુ એક ભારતીય તરીકે આ પુસ્તક દરેક ભારતીયોએ વાંચવું જોઈએ એવું સૂચન પણ કરીશ. તો ચાલો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ આવા નવા પુસ્તક સાથે.